નમસ્કાર. ગુજરાતમાં છેલ્લા કેટલા વર્ષોમાં સાયબર ફ્રોડ અને ડિજિટલ એસ્ટેટના કેસોમાં ધરખમ વધારો થયો છે. ચોંકાવનારી વાત તો એ છે કે અભણના બદલે શિક્ષિત અને ટેકનિકલી સાઉન્ડ માણસો છેતરાય છે. ભેજાબાજ ગઠિયાઓ ડોક્ટર, એન્જિનિયર જેવા ભણેલા ગણેલા લોકોને પોતાની વાતોમાં ફસાવીને છેતરી લે છે. અત્યારે સાયબર ફ્રોડથી બચવું સૌથી મોટું ચેલેન્જ બની ગયું છે. તો આવો જ એક કિસ્સો બન્યો છે અમદાવાદમાં. તો અમદાવાદના એક નિવૃત્ત શિક્ષક સાથે આ વ્યક્તિના આખા પરિવારને સાયબર ગઠિયાઓએ 10 દિવસ સુધી ડિજિટલ અરેસ્ટ કરીને રૂપિયા 3.70 લાખ પડાવી લીધા. શું છે આખી ઘટના, તેના પર એક નજર કરીએ.
અમદાવાદના જીવરાજ પાર્ક વિસ્તારમાં રહેતા એક નિવૃત્ત શિક્ષકને એક અજાણ્યા નંબર પરથી ફોન આવે છે અને શરૂ થાય છે ડિજિટલ એરેસ્ટનો ભયાનક ખેલ. મહેશભાઈ પરમાર શિક્ષક તરીકે તાજેતરમાં જ નિવૃત્ત થયા છે. 12મી સપ્ટેમ્બરે તેમના મોબાઈલ ફોન પર અજાણ્યા નંબર પરથી કોલ આવ્યો હતો. ફોન કરનારે પોતાની ઓળખ ટ્રાઈના અધિકારી અજય મહેતા તરીકે આપી હતી. તેણે કહ્યું હતું કે તમારા આધાર કાર્ડ સાથે એક સિમ કાર્ડ લિંક છે, એ તમારા આધાર કાર્ડ પરથી લેવાયું છે. આ સિમ મારફતે સેક્સ્યુઅલ પોર્નોગ્રાફી અને અશ્લીલ વિડીયો લોકોને મોકલીને તેમને પરેશાન કરવામાં આવ્યા હોવાની ફરિયાદ તમારા વિરુદ્ધ દાખલ થઈ છે. આટલું કહી તેણે આ કેસની તપાસ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચમાં ચાલતી હોવાનું કહ્યું હતું. સાથે ફોન આઈપીએસ અધિકારી સંદીપ રોયને ટ્રાન્સફર કર્યો હતો. સંદીપ રોયે પણ આ બાબતે મહેશભાઈને ડરાવ્યા હતા અને વિજય ગોયલના મની લોન્ડરિંગ કેસમાં પણ તમારી સંડોવણી અને 2.5 કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શનની વાત કરી હતી. સાથે સાથે નરેશ ગોયલે જ તેના સ્ટેટમેન્ટમાં તમારું નામ લખાવ્યું હોવાનું કહી મહેશભાઈને ડરાવ્યા હતા. થોડીવારમાં સંદીપ રોયે તેમને વિડીયો કોલ કર્યો હતો અને હવેથી આ કેસની તપાસ અમારા સિનિયર આઈપીએસ વિજય ખન્ના કરશે એમ કહી તેમની સાથે વાત કરાવી હતી. વિડીયો કોલમાં મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ દેખાતી હતી. વિજય ખન્નાએ મહેશભાઈની પત્નીનો નંબર પણ મેળવી લીધો હતો અને તેના પર કોલ કર્યો હતો. સમગ્ર પરિવારને ડરાવ્યા બાદ તેમના તમામ સોશિયલ મીડિયા અકાઉન્ટ ડિલીટ કરાવી દીધા હતા.
ત્યારબાદ સતત વિડીયો કોલ કરી તેમની પર વોચ રાખવામાં આવતી હતી. સાથે સાથે તમામ બેંક એકાઉન્ટ, રોકાણ તથા વાહનોની વિગતો મેળવી 4 દિવસમાં તેમની પાસેથી કુલ 38.70 લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવી લીધા હતા. આ તમામ રૂપિયા લીધા હોવાની રસીદ પણ મોકલી હતી. જો કે આ રૂપિયા પરત આપી દેવાની ખાતરી આપી હતી, પરંતુ અંતે મહેશભાઈને સમજાયું હતું કે તેઓ ડિજિટલ એરેસ્ટનો શિકાર બન્યા છે. એ પછી તેમણે અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી હતી.
છેલ્લા આ 1.5થી 2 વર્ષથી આવા ડિજિટલ અરેસ્ટના સ્કેમ ચાલુ છે. આ બાબતે law enforcement agency across the India બધા સ્ટેટમાં જે અમારી નોડલ એજન્સી છે અહીંયા સીઆઈડી સાયબર ક્રાઇમ, દેશની જે nodal agency Indian Cyber Crime Coordination Centre અને સેન્ટ્રલ ગવર્મેન્ટે અલગ અલગ જાગૃતિના ઇનિશિયેટિવ લીધા છે. ઇવન ઓનરેબલ પ્રાઇમ મિનિસ્ટરે મન કી બાતમાં આ વિશે કહ્યું છે કે આવા કોઈ આપને ફોન આવે છે તો એમને એક સ્ટ્રેટેજી બહુ સરસ કહી હતી કે સ્ટોપ, થિંક ને એક્શન, કે આપને આવા જો કોઈ કોલ આવે છે પહેલાં આપ સ્ટોપ કરો, કોઈ બી એક્શન લેતા પહેલાં વિચારો કે આપ જો કોઈ એમાં ઇન્વોલ્વ નથી આવી કોઈ એક્ટિવિટીમાં તો આપને કોઈ ડરવાની જરૂર નથી. અને પછી થિંક, આપ વિચારો કે શું થઈ રહ્યું છે, આપના કોઈ ચિત પરિચિતનો સંપર્ક કરો, એમને પૂછો કે આવું શું હોઈ શકે. ત્યાં આપને ભરોસો ના આવતો હોય તો પોલીસ સ્ટેશન પાસે આવો જાણવા માટે કે શું થઈ શકે, ત્યારે આપને આવા પ્રકારના ફ્રોડથી આપ બચી શકો છો.
આરોપીઓ દ્વારા જ્યારે આ નિવૃત્ત શિક્ષકને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યા ત્યારે બીજા દિવસે આઈપીએસ અધિકારીઓ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ઓળખાણ આપી વિડીયો કોલ કર્યો હતો. ત્યારે તે યુનિફોર્મમાં હતો અને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચનો સેટ ઊભો કરાયો હતો. 2 દિવસ બાદ જ્યારે કોર્ટરૂમમાં એક કેસ ચાલતો હોય એમ બતાવવા માટે કોર્ટરૂમનો સેટ પણ ઊભો કરવામાં આવ્યો અને ત્યાં જજ દ્વારા તેમનો કેસ ચલાવવામાં આવ્યો હતો. અંતે નકલી વોરંટ મોકલીને સાયબર ગઠિયાઓએ તેમની પાસેથી 38.70 લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવી લીધા હતા. બાદમાં જ્યારે મહેશભાઈને સાયબર ફ્રોડનો શિકાર થયા હોવાનું માલુમ થયું ત્યારે તેમણે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી. જો કે હજી માત્ર ફરિયાદ નોંધાઈ છે, આ કેસનો નિકાલ આવ્યો નથી અને ગઠિયાઓ પકડાયા પણ નથી.
ડિજિટલ અરેસ્ટને પર્ટિક્યુલરલી ઇન્વેસ્ટમેન્ટ સ્કેમ છે, જે શેર માર્કેટમાં રોકાણ કરવાના બહાને જે કંબોડિયા અને મ્યાનમારથી ચાઇનીઝ ગેંગ કરતી હોય છે. આ પ્રકારના ફ્રોડ છેલ્લા 2 વર્ષથી થઈ રહ્યા છે. ઘણી બધી અવેરનેસ કરવામાં આવી છે આ બાબતે. ઇવન મીડિયા મિત્રોના માધ્યમથી બી ઘણું બધું રિપોર્ટિંગ થયું છે. સૌથી ઇમ્પોર્ટન્ટ છે કે સરકારે કોલર ટ્યુનમાં આ બાબતે અવેરનેસ કરવા માટે આપ કોલ કરો છો તેમાં બી જાગૃતિ આપવામાં આવી હતી. છતાં બી અનફોર્ચ્યુનેટલી એ છે કે લોકો આ પ્રકારના ફ્રોડનો ભોગ બને છે. તો અવેરનેસ જ્યાં સુધી નહીં આવે, લોકો આ પ્રકારના સ્કેમનો શિકાર બનતા અટકશે નહીં, ત્યાં સુધી એમને મતલબ આ પ્રકારના ફ્રોડને અટકાવવું બહુ અઘરું છે.
ત્યારે આશા રાખીએ સાયબર ક્રાઇમ આ મામલે કડક તપાસ કરીને આરોપીઓને પકડે, તેમના વિરુદ્ધ કડક કાયદાકીય પગલાં લેવાય અને એક દાખલો બેસાડવામાં આવે. Bureau report, Pradesh24 Gujarati.
Digital arrest ડરના જરુરી હૈ, આ એક ચેતવણી છે આપણા માટે. મયુરભાઈ જોડાઈ ગયા છે આપણી સાથે, મયુર ભુસાવળકર જે સાયબર એક્સપર્ટ છે, અને મહેશભાઈ દવે જે આપણી સાથે જોડાઈ ગયા છે, નિવૃત્ત પોલીસ અધિકારી છે. આપ બંનેનું સ્વાગત છે Pradesh24 ગુજરાતીમાં. મયુરભાઈ, સૌપ્રથમ તમને આજની સ્ટોરી તો ખબર જ હશે. અમદાવાદના નિવૃત્ત જે શિક્ષક છે તેમને જે રીતે ડિજિટલ અરેસ્ટનો જે ભોગ બન્યા છે, આખી મેટર તમને ખબર હશે, શું કહેશો તેને લઈને?
ડિજિટલ અરેસ્ટ જે છે તે એક સાયબર અવેર નથી જે પણ યુઝર, એ લોકો ડિજિટલ અરેસ્ટનો પહેલો શિકાર બને છે. તમે આખી કેસની ક્રોનોલોજી જુઓ. સૌથી પહેલો જે કોલ આવ્યો એ કોલ ટ્રાઈના અધિકારી તરીકે આવ્યો. ટ્રાય એટલે Telephone Regulatory Authority of India. અને અધિકારીએ શું કીધું કે તમારા નામ પર સિમ કાર્ડ લેવામાં આવ્યું છે. હવે અહીંયા એક લુપહોલ્સ એવો છે કે જે શિક્ષક ભોગ બન્યા એમને એ વાતને સ્વીકારી લીધી. મારી પાસે એવા પણ ઢગલો કેસીસ એવા છે કે જેની અંદર એ લોકોને નંબર આપવામાં આવે કે જો આ નંબર તમારા નામથી લેવામાં આવ્યો છે અને આ નંબરથી મની લોન્ડરિંગ થયું છે અને એટલે તમારી અગેન્સ્ટમાં આ કેસ રજીસ્ટર થયો છે અને તમારે ઇન્વેસ્ટિગેશન માટે આવવાનું છે. તો ટ્રાઈના અધિકારીએ સૌથી પહેલા જે વિક્ટીમ મહેશભાઈ છે, જે શિક્ષક છે, એમને જ્યારે ફોન પર વાત કરી ત્યારે આ આખું જે ષડયંત્ર છે તે શરૂ થયું અને એ ષડયંત્રની અંદર આ લોકો જે લુપહોલ્સ છે તે લુપહોલ્સનો એક ફાયદો ઉચકે છે. લુપહોલ્સ એ છે કે કોઈ પણ કોલર આઈડી એપ્લિકેશનની અંદર કોઈ એક નંબરને જ્યારે અલગ અલગ નામથી, એટલે કે કોઈ એક નંબરને અલગ અલગ ડિવાઇસ પરથી કોઈ એક નામથી સેવ કરવામાં આવે તો એ કોલર આઈડી એ નામને પકડી લે છે, એટલે એ નામને જ પછી એ નંબર સાથે ડિસ્પ્લે કરે છે. આ લુપહોલ્સ છે અને આ લુપહોલ્સનો ફાયદો ઉચકે છે. અને અવેર ક્યાં નથી, તો હું Pradesh24ના માધ્યમથી જે પણ યુઝર, જે પણ દર્શક આ આજનો કાર્યક્રમ જોઈ રહ્યા છે અથવા જોશે તેમને વિનંતી કરવા માંગુ છું કે એક પોર્ટલ લખી લો આપ, ટેપકોફ, TAFCOP. આ ટેપકોપ પોર્ટલ મિત્રો એવું છે કે જેની મદદથી તમારા આઈડી પર કેટલા સિમ કાર્ડ ચાલી રહ્યા છે આખા ઇન્ડિયામાં તેની માહિતી તમને મળશે અને ટેપકોપ પોર્ટલ ઉપરથી તમે ચેક કરી શકશો કે મારા મોબાઈલ નંબર સિવાય શું મારા નામથી બીજા કોઈ મોબાઈલ ચાલી રહ્યા છે, અને ચાલી રહ્યા હોય તો તમે ત્યાંથી જ એ પોર્ટલ પરથી જ તમે ત્યાં એક રિક્વેસ્ટ આપી શકો છો, "This number is not belongs to me." એક આઈડેન્ટિફિકેશન માર્ક હોય છે અને આઈડેન્ટિફિકેશન માર્કની મદદથી તમે ત્યાં ઓથોરિટીને ઇન્ફોર્મ કરો છો કે આ નંબર મારા ધ્યાનમાં નથી, મારા સંજ્ઞાનમાં નથી, તો ઓથોરિટી આગામી સમયની અંદર એ નંબરને બંધ કરે છે. તો આ બે બાબત ગુજરાતની જનતાએ અને તમામ જે આખા ભારત વર્ષમાં અને આખા વિશ્વમાં જ્યાં જ્યાં ગુજરાતી છે, જ્યાં વસેલા છે, આખા વિશ્વની આ ડિજિટલ અરેસ્ટ છે, વૈશ્વિક સમસ્યા છે સાયબર ક્રાઇમમાં, એ લોકોએ ધ્યાન રાખવું પડશે કે જો કોઈ વ્યક્તિ ઈસમ તમને કોલ કરે છે અને ટ્રાઈનો અધિકારી બનીને ફોન કરે છે અને એવું કહે છે કે તમારો આ નંબર ઇન્વોલ્વ છે, તો સૌથી પહેલી વસ્તુ આપણે ટેપકોપ પોર્ટલનો ઉપયોગ કરીને આપણે ચેક કરીશું કે શું મારા નામથી કોઈ સિમ કાર્ડ ઇસ્યુ થયેલું છે, કોઈ એનો દુરુપયોગ કરી રહેલું છે, એને વેરીફાઈ કરો અને વેરીફાઈ કર્યા પછી જ આગળ વધવું. અને નંબર 2, બીજી આખી જો ક્રોનોલોજી જોશો તમે તો આ ઇન્ટ્રોગેશન જે થયું છે તે માત્ર ને માત્ર મોબાઈલ ફોન પર થયું છે. ક્યારે પણ પોલીસ તંત્રમાં આવું ઇન્ટ્રોગેશન વોટ્સઅપના માધ્યમથી કે પછી આખી કોર્ટ વોટ્સઅપના માધ્યમથી ઊભી કરવામાં નથી આવતી. કાનૂની રીતે સમન્સ આવે છે, સમન્સને આધારે ત્યાં હાજર થવાનું હોય છે અને હાજર થઈને તમારે તમારા જવાબને રજૂ કરવાના હોય છે. એટલે આ એક બાબત ક્યાંક મિસિંગ હતી અને એને કારણે લોકો ડિજિટલ અરેસ્ટનો ભોગ બને છે. અને ત્રીજો મુદ્દો, વ્યક્તિ ડરે છે કેમ? તો વ્યક્તિ ડરે છે એટલા માટે કે એની પાછળનું કારણ છે કે આ લોકો એની આખી ડિટેલ્સ કુંડલી કાઢીને એને ફોન કરે છે. અને કુંડલી કાઢે છે ક્યાંથી? તો સોશિયલ એન્જિનિયરિંગથી. સોશિયલ એન્જિનિયરિંગની મદદથી આ લોકો એ વસ્તુ શોધે છે કે વ્યક્તિ ક્યાં ક્યાં છે, એ વ્યક્તિનો પગ પેસારો સોશિયલ મીડિયા પર ક્યાં છે, એ કોની જોડે વાતચીત કરે છે, શું વાતચીત કરે છે, અને આખી ડિટેલ્સ કાઢીને ક્યાં ફરવા ગયો છે, અને આખી ડિટેલ્સ કાઢીને આ લોકો ફોન કરતા હોય છે. તો આ ત્રણ બાબત જે સૌથી મોટી હતી આ ક્રોનોલોજીની અંદર, કે જેની અંદર એ લોકોએ જે વિક્ટીમ બનેલા છે એમની પાસેથી 38 લાખ જેવી રકમ પડાવી લીધી.
જી
જી બેન.
બિલકુલ. મહેશભાઈ, આખો મુદ્દો તમને પણ ખ્યાલ છે, શું કહેશો?
સાયબર ક્રાઇમ છેલ્લા ખાસ કરીને ઘેર ઘેર મોબાઈલ આવ્યા, ઘેર ઘેર ઇન્ટરનેટ આવ્યું પછી શરૂ થયું છે.
હમ
આજથી 15 20 વર્ષ પહેલાં સાયબર ક્રાઇમ કોઈ શબ્દ જ અસ્તિત્વમાં નહોતો.
હમ
આ વસ્તુની બેંક એક એક પળે પળની જાહેરાત કરે, પોલીસ એલર્ટ, સરકાર એલર્ટ, આપણા દેશના પ્રાઇમ મિનિસ્ટર જ્યારે એમ કહે કે ચેતીને રહેજો, છતાંય જે જે બનાવ બને છે, ખાસ કરીને ગુજરાતમાં 218 કરોડ રૂપિયા છેલ્લા 5 વર્ષમાં કદાચ આ ગુજરાતમાંથી ઓનલાઈન ચીટિંગ થયું. સાથે એમાં 147 કરોડ જેવા કે પરત આવ્યા છે. પણ આ બનવાનું કારણ જે છે એ મારી દૃષ્ટિએ તો સૌથી પહેલું તો લોકોની બેદરકારી છે કે આપણા ગુજરાતમાં ખાસ કરીને એક 45થી 60 વર્ષની ઉંમરનો એક વર્ગ એવો છે, મહિલાઓમાં ખાસ કરીને, પુરુષોમાં પણ, કે જે લોકો નેટનો જબરજસ્ત ઉપયોગ કરે છે, સ્માર્ટફોન વાપરે છે, કોમ્પ્યુટર વાપરવું છે, પણ નેટનું જ્ઞાન અધૂરું છે, જેના કારણે આ બનાવ બને છે. Digital arrest શબ્દ સાંભળીને અમને તો હસવું એટલા માટે આવે છે કે ડિજિટલ એરેસ્ટ નામનો કોઈ કાયદો જ દેશમાં અસ્તિત્વમાં નથી. કોઈ સરકારી અધિકારી કે પોલીસ અધિકારી ફોન પર તમને એરેસ્ટ કરવાની વાત કરે એ હાસ્યાસ્પદ વાત કહેવાય.
હમ
મને તો સમજાતું નથી કે આ લગભગ છેલ્લા 2 મહિનામાં ચોથો બનાવ. ગાંધીનગરમાં મહિલા ડૉક્ટર હમણાં એક 19 કરોડ રૂપિયા, આ બીજા એક શિક્ષક હમણાં વચ્ચે બીજા એક પણ ડૉક્ટર સાથે બન્યું હતું આવું. તો એક આ જે તાજેતરમાં આજનો જે બનાવની વાત કરીએ તો 38 લાખ રૂપિયા કોઈ શિક્ષિત માણસ આવી રીતે ઓનલાઈન કોઈને આપી દે ડરીને, અને 10-10 દિવસ સુધી કોઈને કહે નહીં, પોલીસને જાણ ના કરે, કોઈ પડોશીને જાણ ના કરે, પરિવારને જાણ ના કરે, એ મને ગળે ઉતરતું થોડીક ક્યાંક ભૂલ કરેલી હોય લોકો એટલા ડરી જતા હોય કે શી ખબર. તો એટલા શિક્ષક કોઈ હોય કે કોઈ ઘણા સીએ ફસાઈ જાય, ડૉક્ટર ફસાઈ જાય, અને ભણેલા ગણેલા માણસો, આ જે ક્રાઇમ કરનાર વર્ગ છે એ પણ વેલ એજ્યુકેટેડ છે અને ભોગ બનનાર પણ વેલ એજ્યુકેટેડ છે. એટલે મને એક વસ્તુ સમજાવે, ડિજિટલ એરેસ્ટ, મહિલા ડૉક્ટરનો બનાવ બન્યો હતો ગાંધીનગરમાં 2 મહિના પહેલાં કદાચ, તો એ લગભગ 90 દિવસ સુધી એને ડિજિટલ એરેસ્ટ રાખ્યા. તો એટલી ખબર તો આટલા જાગૃતિ પછી લોકોને કેમ ન પડે કે ડિજિટલ એરેસ્ટ નામનો કોઈ કાયદો કે કોઈ વસ્તુ જ અસ્તિત્વમાં નથી. તમને ડર લાગે, કોઈ ઘરે કદાચ પોલીસ, નકલી પોલીસ આવે યુનિફોર્મ પહેરીને તો કદાચ લોકો ગભરાઈ જાય, પણ મોબાઈલ ફટલીને સ્વિચ ઓફ કરતા કેટલી વાર લાગે? તમે સિમ કાર્ડ કરી નાખો, મોબાઈલ સ્વિચ ઓફ કરી નાખો, કોઈને જાણ કરો. તમે જ્યારે કોઈ વસ્તુ આમાં કંઈ સંડોવાયેલા નથી, કોઈ વસ્તુ તમે કરેલી નથી, તો આવું ડરી અને 38 લાખ રૂપિયા કોઈ ભણેલ ગણેલ માણસો આપી દે આટલી જાગૃતિ પછી, એ તો તાજુબ લાગે છે ને થોડીક. મને એમ લાગે કે
મહેશભાઈ, વાત એ જ છે કે આવા બધા કેસ હોશિયાર લોકો સાથે જ થાય છે.
બિલકુલ બિલકુલ, પણ મને
અભણ છે એ લોકો જોડે તો છે, ખબર છે કે મોબાઈલ નેટ, મોબાઈલ બી એ બી છે ને ડબલું હોય છે, જે પેલો કીપેડ હોય છે એ ટાઈપનો. હવે જે હોશિયાર છે ને એ લોકો જોડે જ આવી બધી વસ્તુઓ થાય છે, એટલે એનો મતલબ શું કહેવાય?
આપણે ત્યાં લગભગ 45 પ્રકારના સાયબર ક્રાઇમ થાય છે અને દરરોજ દરરોજ નવા નવા વર્ઝન એમાં આવતા જાય છે. પણ ડિજિટલ એરેસ્ટ તો ગુજરાતમાં તો એમ કહી શકાય કે છેલ્લા થોડાક સમયમાં તો બે ફાર્મ થઈ ગયું છે. કેટલી જાગૃતિ! અમિતાભ બચ્ચન ફોન યુઝરને ફોન ઉપાડો એટલે કે સતર્ક રહીએ, સતર્ક રહીએ.
હા,
તો લોકો કેમ આવી ભૂલો કરે છે અને કેમ પૈસા આટલા બધા આપી દે છે?
રિંગ તો યસ.
એ સરકાર અને બેંકનો, પોલીસનો આમાં રોલ તો શું કહેવાનો, પણ પબ્લિક કેમ આવી મૂર્ખામી કરે છે સમજાતું નથી. કેમ કે જો આવી રીતે જો પૈસા બધા લોકો પાસેથી ઓનલાઈન ચીટિંગ બધા સાથે થઈ શકતું હોય તો લાખો કરોડો અબજો રૂપિયા બેંકોમાં પડ્યા લોકોના.
હવે મયુરભાઈ અને મહેશભાઈ, વાત અહીંયા એ છે કે ઘણા એવા મૂવી પણ બન્યા છે, મૂવીની અંદર આવા સાયબર ક્રાઇમ બતાડવામાં આવે છે. હવે એ મૂવી જો બાળકો, પછી યુવા વર્ગ કે તેમના માતા પિતા જોવે છે, તો હવે સૌથી વધારે ઇફેક્ટ યુવા વર્ગમાં પડે કે આ વસ્તુને લઈને જે સાયબર ક્રાઇમ આ મૂવીની અંદર બતાવવામાં આવે છે તેને કઈ રીતે એને લેવાનો છે.
બિલકુલ.
પણ અત્યારની જે જનરેશન છે એ ગેરમાર્ગે દોરાઈ રહી છે. એ આ જે બધા ગુના થઈ રહ્યા છે તેમાં સૌથી પાછળ મોટો હાથ આ યુવાધનનો છે. મયુરભાઈ, શું કહેશો?
આમાં એવું છે કે અવેરનેસ બહુ જરૂરી છે અને અવેરનેસનું 360 ડિગ્રી એક પ્લાનિંગ એવા પ્રકારનું હોય છે કે એ અવેરનેસ સ્કૂલ કોલેજો સુધી પણ જવી અત્યંત જરૂરી છે.
હા.
જો લોકો અવેર હશે ને તો આ પ્રકારના ક્રાઇમ કરતા અટકશે અને ઇવન તો આવા પ્રકારના ક્રાઇમ જો એના પર થવાના હશે ને તો એ પોતે જાગૃત રહેશે ને બીજાને જાગૃત કરશે. તમે જુઓ, જે આ શિક્ષક ભોગ બન્યા એમને પણ ક્યાંક મીડિયામાં વાંચ્યું કે આવા પ્રકારનું જો વર્તન થાય ને તો એને ડિજિટલ અરેસ્ટ કહેવાય અને ત્યારબાદ એમને અમદાવાદ સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી. દરેક જણ પોતાનું અવેરનેસનું કામ કરતા જ હોય છે, પણ મુદ્દો છે કે આજના સમયમાં લોકો પોતાના ઘરે દરેક જગ્યા પર જ્યાં જ્યાં જતા હોય ત્યાં સાયબર અવેરનેસ એક ચર્ચાનો વિષય હવે આવો અત્યંત જરૂરી છે. કારણ કે હું એટલું જ કહીશ કે જો સાયબર ક્રાઇમ પર વિજય પ્રાપ્ત કરવો હશે ને તો સાયબર અવેરનેસ જ એકમાત્ર માધ્યમ છે કે જેનાથી લોકોને અવેર કરી શકાય છે. મોડસ ઓપરેન્ડી દર વખતે બદલાતી હોય છે. મોડસ ઓપરેન્ડીનો અર્થ હું બહુ સરળ શબ્દોમાં કહું તો ચીટિંગ કરવાની અલગ અલગ પદ્ધતિઓ એ દર વખતે બદલાતી હોય છે.
હમ
પણ લોકોને એક વસ્તુનું ખ્યાલ હોવું અત્યંત જરૂરી છે કે જો કોઈ ફોન પર ઇન્ટ્રોગેટ કરે છે તો એ ખોટું છે. નંબર 2, કોઈ સમન્સ મોકલે છે તો નજીકમાં તમારી પાસે પોલીસ છે, ચલો પોલીસ સ્ટેશનમાં નથી જવું તો તમારી પાસે નજીકમાં તમારા વકીલ કોઈ મિત્ર છે, ફેમિલી ફ્રેન્ડ છે, ફેમિલી વકીલ છે, કોઈ જાગૃત વ્યક્તિ છે, એને બતાવો.
હમ
પણ આ લોકો આવી કોઈ પણ બાબતને નથી લેતા. અને મને આના પર ગબ્બરસિંહ પિક્ચરનો, તમે પિક્ચરની વાત કરીને તો મને ગબ્બરસિંહ પિક્ચરનો ડાયલોગ યાદ આવે છે. હું આપણા માધ્યમથી ફરીવાર ગુજરાતની જનતાને યાદ અપાવવા માંગુ છું કે એમાં કીધેલું, જો ડર ગયા હો મર ગયા.
જો ડર ગયા સમજો મર ગયા.
અને બસ આનો જ લોકોના ડરનો જ આ લોકો ફાયદો ઉચકે છે. એટલે મેઇન મુદ્દો હું આપના માધ્યમથી ગુજરાતની જનતાને કહેવા માંગુ છું કે આવું કોઈ ઇન્ટ્રોગેશન નથી હોતું. સેકન્ડ થિંગ, કોઈ તમને તમારી જ ડિટેલ કાઢીને જો કોલ કરે છે તો તમે એને વેરીફાઈ કરો. આગળ બાઇટમાં તમે કીધું સ્ટોપ, થિંક અને એક્ટ. આપણા પ્રધાનમંત્રીએ કીધેલું છે કે સાયબર ક્રાઇમને ઓળખવા માટે જે ડિજિટલ અરેસ્ટ કરે છે કે કોઈ પણ પ્રકારનું સાયબર ક્રાઇમ કરે છે, જેમ સાહેબે કીધું અત્યારે 45 પ્રકારના અલગ અલગ સાયબર ક્રાઇમ થાય છે, તો આની અંદર ત્રણ બાબત જે છે, સ્ટોપ, થિંક ને એક્ટ.
જી
સ્ટોપ એટલા માટે કારણ કે સાયબર ક્રિમિનલ્સ બહુ જ ઉતાવળ કરાવે છે. નંબર 2, થિંક. તમે વિચાર કરવાનો તમને સમય જ નથી આપતા, એટલે થિંક કરવું જરૂરી છે અને ત્યારબાદ તમે નિર્ણય લો એટલે એક્ટ. એટલે આ ત્રણ સિદ્ધાંતને જો આપણે યાદ રાખીશું ને, તો હું માનું છું કે કોઈ પણ પ્રકારના સાયબર ક્રાઇમ જે 95% નોન ટેકનિકલ સાયબર ક્રાઇમ છે, જે ભય અને લચીલાપણા પર છે, તેનાથી જો આપણે આપણી જાતને અને સમાજને બચાવી શકીશું એટલે અવેરનેસ.
જી, એટલે ક્યાંક એ પણ કારણ છે મયુરભાઈ, ક્યાંક એ પણ કારણ હોઈ શકે, કારણ કે જો સાયબર ક્રાઇમ વધ્યો છે તો તેની પાછળ કારણ એ પણ હોઈ શકે જે તપાસ જે હોય છે તે ક્યાંક ને ક્યાંક ઢીલી હોઈ શકે, તેના કારણે બી જે સાયબર ક્રાઇમ વધવાનો જે રેશિયો છે એના કારણે પણ વધ્યો હોય. મહેશભાઈ, શું કહેશો?
સાયબર ક્રાઇમ વધવામાં તો જે ખાસ કરીને ઓનલાઈન ચીટિંગ જે થાય છે, આ જે બનાવ બને છે એ બધા લગભગ આધેડ વ્યક્તિઓ સાથે જ બને છે, યુવા સાથે ઓછું બને છે.
હા, હમ
પણ મને એક સમજાતું નથી કે આજે એવો કોઈ ડિજિટલ એરેસ્ટનો ફોન આવતો તમને ફોન બંધ કરતાં કેટલી વાર લાગે?
હા,
એવું ગભરાઈ જવાની જરૂર ક્યાં હોય છે કે 10-10 દિવસ સુધી? એમાં પેપરમાં આજે વાંચ્યું મેં કે એક એની બાળકીને પરીક્ષા આપવા માટે કેટલી રિક્વેસ્ટ કરી ત્યારે પરીક્ષા આપવા માટે એને છૂટ આપી એમ. તો આટલું બધું માનસિક ટેન્શન, આટલા ડરી જવાની. પણ આ લોકો એક એક્સપર્ટ બધા જે ક્રિમિનલ હોય છે, એક્સપર્ટ આ જે સાયબરના, એ એવું ચિત્ર આખું ઊભું કરે છે વિડીયો કોલમાં એક, કે કોઈ પણ સામાન્ય વ્યક્તિને એવું જ લાગે કે આ પોલીસ સ્ટેશન જ છે, આ કોર્ટ જ છે.
હમ
એમાં સારા અધિકારીઓ યુનિફોર્મમાં બેઠા હોય, આજુબાજુ બે ગુનેગારોના આમ લાસકડી બાંધીને લટકાવેલા હોય, પાછળ બે ચાર પોલીસવાળા આંટા મારતા હોય, પાછળ એકદમ પોલીસનું સિમ્બોલ હોય, એટલે સામાન્ય પબ્લિક ગભરાઈ જાય. બાકી કોઈ પણ આવા વ્યક્તિ ઉપર અજાણ્યો કોઈ આવા વ્યક્તિનો ફોન આવે અને એ ચાલુ રાખીને કે ચાલુ રાખો, હું અમારે એક સાયબર ક્રાઇમના અધિકારી છે એનું કોન્ફરન્સમાં લઉં છું. સૌથી બેસ્ટ ઉપાય આ કે તમે 1930 નંબર હેલ્પ નંબર તો છે જ, પણ તમે સહેજ ચેતી જાઓ કે ભાઈ તમે જે વાત કરો છો બરોબર છે, પણ હું અમારે એક અધિકારી છે મિત્ર અમારા, એને કોન્ફરન્સમાં લઉં છું, એને તમે આ વસ્તુની જાણ કરો.
હમ
તમે એવું ખાલી કહો એટલે સામે વ્યક્તિ ફોન તરત જ કટ કરી નાખે. અને એવું નથી પાછું કે આજે શિક્ષકે આજે ભોગ બન્યા અને બીજા ઘણા બધા બન્યા, પણ આનાથી બચી જાય છે એવા હજારો લોકો છે.
સામાન્ય વ્યવહાર, હું પોતે સાયબર ક્રાઇમ વિરુદ્ધ અભિયાન સ્કૂલ કોલેજોમાં ચલાવું છું. અમદાવાદની 80 જેટલી સ્કૂલોમાં હું જઈ આવ્યો, બાળકોને ખૂબ જાગૃત કરીએ છીએ. પણ આ જે ઓનલાઈન ચીટિંગની ઘટનાઓ છે ને, એ બધા મોટી ઉંમરના ખાસ કરીને એવા વ્યક્તિઓ સાથે જ બને છે. એટલે આ બાળકોને તો આ નવી પેઢી કદાચ એમાં ઓછી છેતરાય. હા, એ બ્લેકમેલ ને એવું બધું બનતું હોય છે, બીજા ઘણા બધા ફ્રોડ થાય છે.
તમારી વાત બિલકુલ સાચી છે મહેશભાઈ. આધેડની જો તમે વાત કરો છો ને, સૌથી આ સર્વે પણ છે કે હની ટ્રેપમાં સૌથી વધારે ફસાતા હોય તો આધેડ છે, અને સૌથી ડિજિટલ અરેસ્ટ પણ એમની સાથે જ થાય છે.
યસ, આધેડ પૈસા એમના ખાતામાં જ હોય ને, પૈસા જે મોટી રકમ જે છે ખાસ કરીને ગુજરાતમાં.
યસ, અને ના એ ઘરમાં કોઈને કહી શકે કે મેં આ ટાઈપનું પગલું ભર્યું છે, એટલે છેલ્લે તો એમને આત્મહત્યા કરવાનો જ વારો આવે છે.
યસ યસ, એવી ઘટનાઓ બને છે કે થોડી ઘણી ક્યાંક પોતે ભૂલ કરી અને આ ગઠિયાઓ જે હોય ને મેડમ, એ એટલા હોશિયાર હોય છે કે તમારી સાહેબે કીધું ને એમ કે તમામ માહિતી તમારી એકત્રિત કરીને બેઠા હોય.
હમ હમ
આજે અમુક મહિલાઓ હવે એક ડુંગળી બટાકાને પગલૂછણિયા ઓનલાઈન મગાવવાની શરૂઆત કરી છે. શું જરૂર છે? આ લોકો તમારા ઘરે આવે, તમારું ઘર જોઈ જાય, સરનામું જોઈ જાય, તમારા ઘરની નેમપ્લેટ જોઈ જાય, તમારા આધાર કાર્ડને મોબાઈલ નંબરને, તમારા પરિવારની આખી ખુલ્લી કિતાબ થઈ ગઈ છે. લોકો ફેસબુકમાં, સોશિયલ મીડિયામાં એટલા બધા એ લોકો ઓતપ્રોત થઈ ગયા, દેશ આખો આપણો ગુજરાતમાં તો ખાસ કરીને, કે પોતાની આખે આખી પર્સનલ લાઈફ બધી સોશિયલ મીડિયામાં, બેબી આવે તો મૂકી દેવાની, દાદા ગુજરી જાય તો એ અંદર સ્મશાન યાત્રાની વિડીયો મૂકી દેવાની, અને પોતાની આખે આખી કિતાબ ખુલ્લી કરીને ગઠિયા લોકો બધા હોશિયાર હોય છે.
જી બિલકુલ. હમ
તમારી સંપૂર્ણ માહિતી બધી લઈ અને એવી રીતે વાત કરે તમારી સાથે ફોનમાં કે સામેનો વ્યક્તિ એટલે છેતરાઈ જાય કે મારી આટલી બધી માહિતી આની પાસે છે તો થોડુંક તથ્ય હશે.
સાચી વાત છે, 100% સર.
ઘણી વખત એવા ફોન આવે છે કે ભાઈ એરપોર્ટમાંથી કે રેલવે સ્ટેશનમાંથી ડ્રગ પકડ્યું છે, એ પેકેટ ઉપર તમારું નામ છે, તમારો મોબાઈલ નંબર છે, તમારો આધાર કાર્ડ નંબર છે, તમારું એડ્રેસ છે, તમે એમાં સંડોવાયેલા છો.
હમ હમ
એમ કરી કરીને લોકોને આ ડિજિટલ એરેસ્ટ તો ગુજરાતમાં બહુ વધી ગયું છે.
પૈસા, યસ,
એમ પછી લોકોને જાગૃત કરવો છે. ભાવ સાહેબે જેમ કીધું ને એ આનો બેસ્ટમાં બેસ્ટ ઉપાય એ જનજાગૃતિ, કે ઠેર ઠેર આના સેમિનાર કરવા જોઈએ સ્કૂલમાં, કોલેજોમાં અને જાહેર જગ્યાઓએ, તો લોકો થોડાક જાગૃત થશે તો જ આ વસ્તુમાં કંટ્રોલ કરી શકાય છે. બાકી માત્ર ને માત્ર મોબાઈલની અંદર લોકો મોબાઈલ ચાલુ, મોબાઈલ ઓનલાઈન, મોબાઈલ નેટ ચાલુ હોય, નાના બાળકોના હાથમાં આપી દે, ખોટી એપ્લિકેશન આવે.
આપી દે છે,
આ બહેનોને કામ ઘરમાં કરતા હોય, નાનું બાળક હોય, કામ ન કરવા દે, નાના બાળકને મોબાઈલ પકડાવી દે છે.
મોબાઈલ આપી દેશે.
ઘટના બની શકે છે. એવી એની નવી નવી એપ્લિકેશનો જેને ટચ કરવાથી આવું નુકસાન થઈ શકે ખબર છે આપણને, એવી ઘણી ઘટનાઓ બને છે, પેપરોમાં આવે છે, તેમ છતાં લોકો ફટ.
બિલકુલ
આજે કોઈનું આમંત્રણ કાર્ડ કે લગ્નની કંકોત્રી આવે ને તમે ટચ કરો તો એમાં બધું તમારું ખાતું ખલાસ થઈ જાય.
થઈ જાય.
એટલે આ બધી વસ્તુમાં જાગૃતિ સિવાય, અને જાગૃતિ તો પાછી બેંક દ્વારા, સરકાર દ્વારા, પોલીસ દ્વારા જબરજસ્ત જાહેરાતો કરવામાં આવે છે.
જી બિલકુલ.
તેમ છતાંય લોકો છેતરાય છે, ગભરાય છે અને ડરીને આ બધી પૈસા આપી દે છે.
પૈસા આપી દે છે.
બાકી ગભરાવાની જરૂરમાં હોતી જ નથી. આ તો ખરેખર કદાચ નથી, નાની મોટી ભૂલ કદાચ કોઈએ કરી હોય તો પણ આવી રીતે પૈસા આપી દેવાનું નહીં. પોલીસને જાણ કરવી જોઈએ. કદાચ કોઈ ઘણી વખત આ બ્લેકમેલના કેસ બને નાના યુવાનોના, ઘણીવાર આ મેસેન્જરમાં આમાં તેમાં, તો કદાચ કોઈ મેસેજ કર્યા હોય, નાની મોટી ભૂલ કરી હોય, કોઈ વિડીયો કોલ કર્યા હોય, તેથી કરીને શું એટલે ડરી જવાનું, પૈસા આપી દેવાના, સુસાઇડ કરી લેવાનું એવું હોતું જ નથી એના માટે.
જી જી બિલકુલ બિલકુલ
અને આ સોશિયલ મીડિયામાં તો મોટી મોટી હસ્તીઓ છે, રાજકારણીઓ છે, પોલીસ અધિકારીઓ છે, ફિલ્મ સ્ટારો છે, ક્રિકેટરો છે, તો તો કોઈ જીવી જ ન શકે.
બિલકુલ બિલકુલ.
બધી જગ્યાએ રિપોર્ટ નામની એક ઓપ્શન આવે છે, એ ઓપ્શનમાં જો જાણ કરવામાં આવે તો આ બધી વસ્તુ દૂર થઈ શકે.
ઓપ્શન આવે.
પણ લોકો ગભરાઈને લાખો રૂપિયા પોતાની જિંદગીના કમાણીના આપી દે છે, એ થોડીક બહુ ચિંતાનો વિષય છે.
એ બહુ મોટો ચિંતાનો પણ વિષય છે.
એક નાનો શિક્ષક કક્ષાના વ્યક્તિના 38 લાખ રૂપિયા એને 35 વર્ષ નોકરી કરી હોય ત્યારે 38 લાખ રૂપિયા જોયા હોય ને, એટલે એના માટે તો બહુ ભયંકર ઘટના છે આ.
આપી દેવાનું. બિલકુલ. હમ
પણ ઘણી વખત એવી ભૂલો લોકો કરી બેસે છે કે પોલીસને સરકાર પણ ક્યારેક લાચાર થઈ જાય છે.
બિલકુલ. મયુરભાઈ, ટૂંકમાં જવાબ આપશો, ડિજિટલ અરેસ્ટથી કેવી રીતે બચી શકાય?
સૌથી પહેલી વસ્તુ કે કોઈ પણ વ્યક્તિ તમને ફોન પર ઇન્ટ્રોગેટ કરવાનો પ્રયત્ન કરે તો તમારે ત્યાંથી જ અટકી જવાનું છે.
હમ
નંબર 2, જો આ સાહેબનો કેસ તમે વાંચશો તો સાહેબનો જે કેસ હતો એની અંદર માત્ર ને માત્ર ધમકી જ હતી કે ટ્રાય દ્વારા તમારું ઇન્વેસ્ટિગેશન છે, ટ્રાયમાં તમારું નામનું એક સિમ કાર્ડ તમારા નામથી ઇસ્યુ થયું છે અને તેનું ઇન્ટ્રોગેશન છે.
યસ
તો ઇન્ટ્રોગેશનમાં તમને ગમે તેટલો સમન્સ મોકલ્યો હોય, હું તમને એટલું જ કહીશ કે એનો સામે એ જવાબ આપવાનો છે કે હું નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને હાજર થઈ જાઉં છું, તમે આવો, ત્યાંથી મારી કસ્ટડી લઈ લો, આપણે ઇન્ટ્રોગેટ કરીએ, તો ત્યાંથી જ અટકી જશે.
યસ,
હમ
અને નંબર 3 કે તમારા કોઈ પણ બને તેટલા ડેટા ઓનલાઈન મૂકવામાંથી બચો, તમારા એકાઉન્ટને પ્રાઇવેટ રાખો, ફ્રેન્ડ્સ પૂરતું સીમિત રાખો. અને નંબર 4, સૌથી અગત્યની વસ્તુ કે બીજાને પણ જાગૃત કરો. હું ગુજરાતની જનતાને કહું છું કે ડિજિટલ અરેસ્ટ સંદર્ભે ઘરે ઘરે ચર્ચા લાવી દો, તો જ આપણે આગળ આ લોકોને બચાવી શકીશું. અને તમે થોડું જ્ઞાન રાખો કે તમારા નામથી કોઈ એવું કહેશે કે ડુપ્લિકેટ સિમ કાર્ડ લીધું છે કાં તો અલગ સિમ કાર્ડ લીધું છે, તો ટેપકો પોર્ટલ પર જઈને ચેક કરો. અને કશું જ નહીં ખબર પડતી, કોઈ ધમકી બહુ જ આપી રહ્યું છે, મોટ મોટેથી બોલી રહ્યું છે, ખખડાઈ રહ્યું છે, તો તમારો ફોન બંધ કરીને નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને જાણ કરો અથવા 1930 પર જાણ કરો.
જી બિલકુલ. મહેશભાઈ, ટૂંકમાં કઈ રીતે બચી શકાય?
હું હંમેશા બધી જગ્યાએ શાળા કોલેજમાં કહું છું, આજે ફરી કહીશ કે મારી દ્રષ્ટિએ સૌથી સરળ ઉપાય એ છે કે જ્યાં સુધી તમને પૂરેપૂરું જ્ઞાન જો ઇન્ટરનેટનું ને ઓનલાઈન ગૂગલ પેનું ન હોય, તો જે બેંકમાં તમારા વધારા પૈસા પડ્યા હોય 10, 5, 15, 25, 50 લાખ રૂપિયા, ત્યાં નેટ બેન્કિંગ બંધ કરી દો.
ના હોય.
નેટ બેન્કિંગ નહીં, ફોન નંબર આપવાનો નહીં, ઓનલાઈન કોઈ વસ્તુ ટ્રાન્ઝેક્શન કરવાના નહીં.
બિલકુલ,
અને ગૂગલ પે કરવાની જરૂર પડે, શોખ હોય તો બીજી કોઈ જગ્યાએ 50-25 હજાર રૂપિયાનું ખાતું ખોલાવ્યું અલગ બેંકમાં અને એમાં જે કંઈ કરવું એ કરવાનું. બાકી મોટી આ જ રકમ જ્યાં પડી હોય ત્યાં પોલીસનું નોલેજ ન હોય તો ઓનલાઈન બેન્કિંગ સિસ્ટમ જ કાઢી નાખવાની, મોબાઈલ નંબર જ નહીં આપવાનો.
એમાંથી નહીં. હમ હમ
ઓનલાઈન જો તમે દુનિયા સાથે જોડાયેલા ન રહો તો કોઈ આ વસ્તુ કરી શકે નહીં.
બિલકુલ. મયુરભાઈ અને મહેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર Pradesh24 Gujarati સાથે જોડાયા અને માહિતી આપી તે બદલ. તો આ સાથે જ અમારી વિશેષ રજૂઆતમાં હાલ બસ આટલું. મને રજા આપશો. નમસ્કાર.